ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડીએન હાઈસ્કૂલ આણંદ ખાતે પોલીસ હોમગાર્ડ અને ગ્રામરક્ષક દળના કુલ એક હજાર ત્રણસો સુડતાલીસ જેટલા જવાનોએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ચૂંટણીમાં ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓ પોતાના મતદારથી વંચિત ન રહી જાય તે માટે પો- પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની ભારતના ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ- પ્રવીણ ચૌધરીએ જિલ્લાના કર્મીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાન કરવા માટે આયોજન કર્યું છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ડીએન હાઈસ્કૂલ આણંદ ખાતે યોજાયેલ પોસ્ટલ બેલેટના મતદાનમાં સાતસો ત્રેવીસ જેટલા પોલીસના જવાનો, પાંચસો પંદર જેટલા હોમગાર્ડના અને ગ્રામરક્ષક દળના જવાનો, એકસો નવ જેટલા એસટી વિભાગમાં ફરજ બજાવતા કંડક્ટર અને ડ્રાઈવર મળીને કુલ એક હજાર ત્રણસો સુડતાલીસ જેટલા કર્મીઓએ મતદાન કર્યું હતું તેમ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જણાવ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।